જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં ભારે વરસાદ પડેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રણ હજાર ને ત્રણસો ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સિત્તોતેર પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વધારે વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને મિત્રો, સાંજ સુધીમાં હજુ સુધી વધારે પાણી આવે તેવી શક્યતા ખરી, કારણ કે મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં મિત્રો વરસાદ મિત્રો ચાલુ છે, એના લીધે હાલ બનાસ નદીમાં નવા નીર આવ્યા છે અને એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.